થાકી ગયો તો જાજે પાણી ભરતા જે.
તરસ લાગી?
તરસ નહીં લાગી, ગળું ચેક કરવું હે, લીકેજ તો નહીં ને?
ઘરે કોઈ દી લીકી હોય?
કારણ કે પાણી પીવાનું જ હોય ને તાર શું કરવાનું હોય?
બે ત્રણ, એક નોટ ખૂટ. મારે બજાર જવું હોય ને એક નોટ ખૂટી રહી, અમના જોડે માગી લો. હેલે એક નોટ આપો ને, એ બજાર જવું, એક નોટ ખૂટ.
હા, એક નહીં, તું બે રાખ, પણ મારી એક શરત હે, આ તારે મારે હારે ગેમ રમવી પડશે.
એ પૈ ચેવી ગેમ?
આપણે નાનપણમાં જ્યાં હતા તારે નતા પેલી ગેમ રમતા, એકબીજા બોલીને એકબીજાના ચારા પાડતા હતા, એવી જેવું હું બોલું ને એવું તારે બોલવાનું.
હા,
અને જો તું જીતી જઈશ ને તો હજાર રૂપિયા તારા, અને જો તું હારી જાય ને તો તારે ખાલી પાંચસો રૂપિયા જ મને આપવાના.
એડ્રેસમાં પાંચસો રૂપિયા.
સારું, પેલા આપી દીધા.
આવ.
વાહ, જો હું બોલું એવું જ તારે બોલવાનું હો, બીજું બોલીશ તો તું હારી જઈ.
હારું.
એક કૂતરો, એક ગધાડો, એક બિલાડીના કેટલા પગ?
એક કૂતરો, એક ગધાડો, ચાર પગ.
જો હારી જઈ.
કેવી રીતના વળી?
બિલાડીના કેટલા પગ? તારે તો બિલાડીના કેટલા પગ એ જ બોલવાનું હતું ને, તું ચાર બોલી જઈ, હારી જઈ ને.
લો આ બીજી, આ ફેર તો ના જ હારું. હાલો આ ફેર.
એવું જો હાલ દઉં, હવે પછી રમવા નહીં દઉં, હારી જઈશ તો.
હારું.
એક કૂતરો, એક ગધાડો, એક બિલાડી.
એક કૂતરો, એક ગધાડો, એક બિલાડી.
ખોટો જવાબ.
લે હાસુ તો બોલે છે, ખોટો જવાબ હે.
અલી ખોટો જવાબ તારે બોલવાનો હતો, તું હારી જઈ.
લો હાલો તા લો, આ એક ને શું કરવું હવે? એક લઈને થોડી બજાર જવાય. હાલો આ એક રમી લો. હાલો આવો રમી જ લેવો.
બસ રમી જ લેવું હે, એક ના ડબલ કરવા નહીં,
હા, બધા લઈને જવાની હું ભાઈ.
બધા લઈ આપી દેવાના જો હારે જીતી જઈ તો.
હાવ હારું હારું.
બસ રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ ના?
હા, કમ્પ્લીટ, તૈયાર.
ગેમ માટે તૈયાર? જો હારી જઈ, પૂરું થઈ ગયું.
લે હાસુ તો બોલી.
તારે બોલવાનું તું ગેમ માટે તૈયાર, તું બોલી નહીં.
લે
હા, હવે આ બધા મારા થઈ ગયા, તું હવે હારી જઈ, જા રવડામ શની મળી આઈ ગયા તા મોટા મને હરાવવા માટે.
લો, આ તો બધું જીતીને જતા રે, મને તો લુકેશ કરી નાખી. હવે મારે કેવી રીતના બજાર જવું? આવું ને આવું કરતા હોય. ગેમ રમાડી મને. આવી ગેમ હોય કોઈ ભારીથી? કૂતરો વાળી. જાડા વાપરતા નહીં હોય.
અને શું ઝટકા વાગે ઘડી વળીએ, ખબર નહીં પડતી. શું થયું?
આપણે લગ્નના કેટલા વર્ષ થયા?
આપણા લગ્ન વારા વરસ થયા.
તો બાર વર્ષ થયા. હેડો તમને બતાવું.
હા,
જો આ કબાટ ચો થઈ ગયો.
શું થયું કબાટનો?
આ જો કાચના બાત બધું જો,
ફૂટી ગયું એમ?
આ નવો લાવવાનો.
નવો બદલવાનો હે?
અને આ પડદો જો લગીર મેચિંગ થાય.
નહીં થતો? હા, હારું, હારને બદલી નાખશું. બીજું શું બદલવાનું?
બીજું અહીં કણ આવો બતાવું. આ જુઓ આ દિવાલ હેલિકોપ્ટર થઈ ગયું.
હેલિકોપ્ટર બની ગયું હે.
આ ટાય શું નાખવાની?
ટાઈસું નાખી દે આખા?
હા,
ટાઈસું નાખી દે હેડ. બીજું શું બદલવું હે?
બીજું અહીંયા આવો બતાવું. આ ફ્રીજ જુઓ કેવું થઈ ગયું.
આ ફ્રીજમાં શું થયું હે?
આ ફ્રીજ જૂનું થઈ ગયું
મારું શું એને બદલવાનું?
તો એ નવું લાવી દેવાનું.
બીજું શું બદલવું હે? હવે તો બધું કમ્પ્લીટ જ છે ને?
હવે હવે કોઈ બદલવાનું તમારે?
મારે તો બદલવાનું જ છે.
શું
હે, મારે તો બદલવાનું પણ હે ના નહીં કેવું, જવા દે.
કહી દો ને ભાઈ, મનની વાત મનમાં રહે.
એ તો એ લોકો સમજી ગયા, એ તો કોમેન્ટમાં કહી દેશે શું બદલવાનું હો. તમે કોમેન્ટમાં એને કહી દેજો અને તું કોમેન્ટ વાંચી લેજે એટલે તને ખબર પડી જાય શું બદલવું હે.
મારું બેટું અમને શું બદલવાનું હશે? તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને જરૂર લખજો, હું વાંચીશ કે અમને શું બદલવાનું છે. હે લે, તમે કાલ શું બદલવાની વાત કરતા હતા એ મને ખબર હે.
હા લે, તને છે ખબર પડી ગઈ?
એ કોમેન્ટ આવી હતી, મેં વાંચી હતી કાલ કોમેન્ટ એરી. મને બદલવાની વાતો કરતા હતા, તમને શરમ ના આવે બદલવાની વાતો કરતા? બૈરાને કોઈ બદલે? એમ પાછા કહે કે કોમેન્ટ કરજો, એટલે પછી કોમેન્ટ કઈ હતી મેં વાંચી. અને આ તો લ્યો બદલામાં હવે મારે રહેવું જ નહીં, મારે પિયર જતી રહો. બદલે બૈરા કોઈ બદલે, કોઈ શરમ નહીં આવતી હોય ક્યાંથી આવું? આ બધા કોમેન્ટ કરી કે કે લ્યો બૈરું બદલ્યું. આવું ને આવું કહેતા હોય જાણે હોય ત્યાં. હું તો હેડી જો હવે જવું, હું આ પિયર જવું ઠેલો ભરી હાલત જતી રહીશ. હા હેડી હું હેડો.
એ કોઈ નહીં. મારી બેટી આ તો જતી રહી. આ તો જૂનું વરાઈ ગયું ને મારા બાએ જૂનું બૈરું ગયું. મને હારું કોને કહી દીધું કોમેન્ટમાં? કયા ભાઈને ખબર પડી ગઈ? ખબર ના પડી મને તો કઈ. હું તો કહું આને ખબર નહીં પડે. આ તો અમારી હારી ખબર પડી ગઈ આને તો. મારે તો નવ વરું આવે ને જૂનું બૈરું જતું રહ્યું. આ તો લોચા થયા. કઈક કરી મને લાવવું પડશે. મને આવું મને આવું ચાલ દે. ઘરમાં છે દેખાતી નહીં. ચાલ હે ના, એ ચા જઈ તું?
હા જો ઠેલો ભરવું, હવે પિયર જ જવાનું આપણે.
અરે અરે મારી વાત સાંભળો,
નહીં વાપરવી તમારી વાતમાં, વાપરવી જ નહીં કશું.
તું એક એકદમ બેસ તો ખરી. હું તો હે ને તું પડદાને બધું બદલવાનું કહેતી હતી ને, એટલે કો આ તો જોક્સ મારજો ખાલી ખાલી. તું મારે બદલવું હોય તો કહું શું બદલું? વિચાર કઈ આવ્યું નહીં, મેં તો તારા સામું જોયું, કો આના બદલી વાળું
તો ભાઈ કોમેન્ટમાં આવે જ ને તાણે તમે વિચાર્યું એટલે પછી અમને ખબર ના પડે કે ભાઈ મેં કોના હમું જોઈ રહ્યો, આના હમું જોઈ રહ્યો, એટલે આના જ બદલવાની વાત કરતો લાગે. એટલે આવી કોમેન્ટ કરે એટલે પછી ના બધા કી
કોમેન્ટ કરી ભાઈએ, સાચી કરી, પણ મારી કોમેડી સમજી જ ગયો, ખબર ના પડી મને.
સાચી કરી. એ તો મારું હમું તમે જોયું એટલે સમજી ગયા હશે.
એવું છે?
હોય એમ જ સમજી ગયો હોય તાણ તાણ કોમેન્ટ કરી હોય.
મારે બેટું ગજબ કહેવાય નહીં, જબરું કહેવાય તો.
ના માણસ તો હોય જ ને એવા ના હોય. આ તો કે લ્યો બદલો બૈરાન,
લે બાપા ઠંડી પડ ઠંડી પડ, હું તો
ઠંડી નહીં પડવું, જતું જ રહેવું, આજ રહેવું નહીં.
અરે નહીં જાઉં બાપા, તું ઠંડી પડ, હું તો ખાલી મજાક કરતો હતો.
હમ
તારે
હવે બીજી કોમેન્ટ નું કહેજો એટલે પછી બીજી કોમેન્ટ બધા કરે.
એવું નહીં કહું હવે બસ.
હમ
હવે પણ તું રીહીન ના જતી રહેતી.
તો એ કોમેન્ટ ના કરતા, ના હાલત જતી રહીશ.
પણ મેં કોમેન્ટ નથી કરી, કોમેન્ટ એક ભાઈએ કરી હતી અને તું સમજી ગઈ.
હમ
હું કોમેન્ટ તું ચા વાંચી એટલે આ તો કોક વાંચે ચા એટલે ખાવા પડવાની જવાબ
આ તો મેં સવારે મોબાઈલ જોયો, તમે જોયું કે કોને કોમેન્ટ કરી છે, ત્યાં તો જોયું મૂકો આ કોમેન્ટ કરી છે કે તમને જ બદલી એની વાત કરે હતી, એવી કોમેન્ટમાં લખેલું હોવે કે જૂનું બૈરું થઈ ગયું, આ બૈરાના જૂના બૈરા રાખે કાઢી મૂકો, એવી કોમેન્ટ લખેલી હતી.
એવું હતું.
આને જ બદલવાની વાત કરી કે લ્યો. આ તો મેં સારું કર્યું વાંચ્યું તે ખબર પડી. કોમેન્ટ નું કીધું તો વળી કોમેન્ટ કોકે કરી મેં વાંચ્યું ને ખબર જ ના પડે ને માં કોક બીજું વસ્તુ હશે તે બદલવાની વાત કરતા હશે.
એટલે બાપા નહીં બદલું, સોરી. હવે તું પિયર ના ના એક તો નવ વર્ષ આવ્યું અને મારે તો જૂનું બૈરું ઘરે જતું રહે.
તો હેડે તને આપણે તો જો હવે કે છે હવે નહીં ગયો ને બરાબર.
હે ના ના હવે નહીં કહું, બસ નહીં કહું હો.
તો હેડે તો ના હવે નહીં જવું.
હવે રીત નહીં જાય ને? સારું એમ. હવે તમે કહે ખાવાનું બનાવતા ને યાર, હું ભૂખ લાગી હે,
ના હેડી હવે જવું. હેડો ખાવાનું બનાવ. શું બનાવું?
કંઈક બના ને સારું, આમ દિલ ખુશ થઈ જાય એવું હોય.
એવું હે? કારેલાનું શાક
એ બાપા તું કારેલાનું શાક બનાય આખો દાડો, હું તો જઉં હવે હોટલમાં ખાવા, તું એકલી બેઠી બેઠી ખા, કાયમ નકરું કારેલાનું શાક બનાવતી હોય
હારું. હા હારું હારું ખાવા જાવ તને હોટલમાં. કારેલા ના ભાવતું તો હોટલમાં જો.
તો કારેલાનું શાક બનાવવાનું, આમ બીજું શાકભાજી નહીં?
શાકભાજી તમને કારેલા શાક બહુ ભાવે એટલે
લે કારેલાનું શાક નહીં ભાવતું મને.
તો શેનું ભાવે?
આ અત્યારે તો આપણા ખેતરમાં તો તુવેરું થઈ ગઈ, પેલા એમના ખેતરમાં મરચા થઈ ગયા, આ બધું મિક્સ કરીને બનાય,
તુવેરનું બનાવીએ તો હાલો તાણે એવું બનાવું.
ટમાટર હે,
હેડો
એવું બધું આ ભેગું કરી કરીને બનાવવાનું છે.
હારું મિક્સ બનાવ. રીંગણા નાખું
રીંગણા નથી ખાવા મારે હવે. એક તો હે તું રીંગણા જીન પાછા નકરા નકરા રીંગણા નાખ નાખ કરી પાછા
તો હાર. આ પા બીજા કોમેન્ટ કરશે હવે
નહીં કોમેન્ટ કરે હો. તું પાછી રીંગ ના જતી રહેતી, જા હે ખાવાનું બનાય.
ને કઈ હેડી જો.
હોય આખો દાડો આખો દાડો કઈ ધંધો જ નહીં, થોડીક થોડીક વાત કરીને આ રીંગ નાઠું આ રીંગ નાઠું મારું હારું.
હલકે બોલ ને, કે આપણી જાય તો લોચા કરશે પાછું. એક તો માન માન ઠરાયું છે, પાછું રીહી નાહી જાય તો લોચા કરશે. એટલે તમે કોમેન્ટ આમ બોલજો ખરા, પણ કોમેન્ટ કહેવાનું કરતા નહીં, કે કોમેન્ટમાં કોઈ ભાઈ કોમેન્ટ કરી નાખશે ને તો આપણું બૈરું હારું રીહી નાહી જાય, અમારો લોચા થાય. એટલે વિડીયો ગમે ને તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર તો જરૂર કરી નાખજો મિત્રો. આમ નેતું ભોડું રાખીને કેમ બેહી રહી છે?
આ મને આજ માથું બહુ દુખે હોય એટલે.
તે માથું દુખાય તો નેતું ભોડું રાખીને થોડું બેહાય.
એવું નહીં, મેં માથાની ગોળી કરી હતી, પેટમાં ના જતી રહે, માથે ઉતરે ને તો માથું ઉતરી જાય ને મટી જાય ને એટલે.
અરે કોણ સમજાવે આને હવે? માથાની ગોળી કરીએ ને તું આમ ઊંધી પડીને કરી ને તો એ પેટમાં જ જાય, માથામાં ના આવે.
હમ એવું હો કે ત્યાં હું તો વળી કહું મને આજ તો બહુ માથું ચડ્યું હોય તો કોઈ ગોળી કરું ને તો આમ નીચે રાખું, માથામાં આવે તો માથું મટી જાય કહું, એટલે એવી રીતના રાખીને બેઠી હતી.
તારે તને આવું કોને કીધું કે ગોળી ઘરે જવું એટલે આમ ના મેં નેતું ભોડું રાખીને બેસી રહેવાનું?
આ માર માર કહું મટી જતું હશે એટલે.
તારો મનનો વિચાર જ હશે આવો.
હું અમુક આ રીતના મટી જતું હોય કદાચ કહું પેટમાં ના જાય માથામાં જતી રહે થારું કહું.
ગોળી છે ને પેટમાં જાય ને, પેટમાં જાય એટલે નસે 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 માથા ઉપર જ આવી જાય હોય.
એવું મને શું તમે પેલા ના કહેવાય કે ગોરી કરે તો આવું કરજી.
તારે મને પૂછવું જોઈએ. આ તો હું નીકળ્યું, હું કહું અરે ભોડું ચમ નેતું રાખીને બેસી રહી છે?
મને માથું દુખે બહુ, રહેવાતું નહીં, નકરું જ તમતમ થઈ રહ્યું હોય.
એવું હે? હે તો દવાખાને જઈએ.
ના આપણે ગોળીઓ કોણ કરે?
ગોળી તારે જ કરવાની હોય ને કે થોડી હું કરીશ?
ના, ગોળીની મને એલર્જી, ગોળીઓ હું કરતી જ નહીં. આ તો પરાણે એક માથાની ગોળી કરી.
તો ડોક્ટરને એમ કહેશું કે આના ઇન્જેક્શન આપી દે, હું ગોળી હું કરીશ.
હા, અંજીસનની બીક લાગે હે.
લ્યો, ભવાનું માથું કેમ મટાડવાનું ખબર નહીં પડતી મને.
ગમે તે કરો પણ માથું મટાડી દો
ઉભો રે, થોડી લેતા આવું.
તો તો માથું પીસી જાય,
એને માથું મટી જાય, આમ ધીમા લઈને ચોડું ને એટલે માથું તારું મટી જાય.
તો તો મરી જાવ એક ને ધીમું દઈને એકદમ.
એવું હે?
હોવે,
તો રાવ તો કેન્સલ કરી. તો શું લાવું તારે તારી માથું મટે?
ગમે તે કરો ને માથું મટી જાય, બહુ દુખે.
એમ કર, ફ્રીજમાં ફોટું ઘાલ દે.
ઓ તો તો ગોગડો થઈ ગયો, બરફ
બરફ થાય એટલે ઠંડુ માથું ના થઈ જાય?
ઠંડુ થઈ જાય, પણ એમ ઠંડી થઈ જાય એનું શું? ઠંડી જેટલી પડી ને બરફ વાળા જવું તો ભાઈ અંદર તો ગોગડો થઈ જાય, માથું સુધી બધું ગોગડો થઈ જાય.
આજ તો હું બરફ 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 બધું ખંચે નાખીશ બહાર નીકળી એટલે.
એ તો ઉનાળો હોય ને તો સારું લાગે, અત્યારે તો ગરમ વસ્તુ સારી લાગે. આ તો માથું તો ઠંડુ થઈ જાય, કેવું થઈ જાય, ગોઠનું બહુ થાય.
તો તું ઉનાળામાં તું ફ્રીજમાં જ રહેતી હશે. આજ સાચું બોલી.
ઉનાળામાં તો હું પાણી સારું પીવું ઠંડુ ઠંડુ બહુ ઉનાળામાં.
એવું હે?
હોય
આજ સાચું બોલી, તું ઉનાળામાં ફ્રીજમાં જ રહેતી હશે, તેમાં આટલી બધી ઠંડી હોય.
તો નહીં હોય.
ફ્રીજમાં તો કોણ રે આવડે? આમ ફ્રીજમાં થોડું બે રહ્યા તો બોગડો થઈ જવાય. તો ફ્રીજમાં નહીં બેસતી, પણ પાણી બહુ ઠંડુ પીવું, છાશ ઠંડી ખાવું, પાણી ઠંડુ પીવું, આ બધું ફ્રીજમાં જ મેલી રાખવું ઉનાળામાં. ના પડી.
તો માથું ચમ દુખે હતા? બધું ઠંડુ ઠંડુ પીએ, માથું ચમ ગરમ હે આજ?
આજ મારું માથું બહુ ગરમ હોય ને આજે ને માથું એવું દુખે, કશું ગમતું નહીં, આખા દાડા નહીં હુઈ રહી.
એવું હે?
હોવે.
હવે તો હુઈ નહીં રહેવાનું હે, ઠંડુ દવાખાને હે. બે અંજી સરાપા જ વાત કહું, જો માથું મટી જાય તો કેજે.
હેડો.
હે
એટલે આ પાડોશી છે ને આપણે, એ છે કે ચિયા દેશ જતા હશે હવે મને ખબર નહીં. આરે આવે એટલે પૂછું. ઠંડો ઠંડો દેશ છે પણ મને નોમ નહીં આવડતું. બોલો શું કરવાનું હવે? આવે ને એટલે પૂછી જોવું, જલ્દી જલ્દી જતા ના રે.
હા રાજાડી, શું તું એકલી એકલી વિચાર કર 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 કરી આખો દાડો?
હા, હું એવો વિચાર કર્યો એટલે આપણા પાડોશી રે ને, એ પેલો શું કે ઠંડો દેશ નકરો રે, ઈ ફરવા જાય.
હવે ઠંડો દેશ, ઠંડો દેશ તો હિમાલય.
હોવે. હા, એ રહ્યો એ તાણ તે હેમાલય રહ્યું કે ને તને મને નોમ નહીં આવડતું, હું ચેનની યાદ કરતી હતી.
ચેવું હિમાલય?
હેમાલય મને નોમ નહીં આવડતું, ચેનની યાદ કરતી હતી. હવે તમે આ સારું કર્યું, મારું મગજ ડાઉટ મારી જવો. તે એના જોડે એ જાય તો આપણે સાલ મંગાઈ નહીં લેવી?
સાલ મંગાવની ઈકડે ને
બરફવાળી હોય, ઉનાળામાં કોમ લાગે.
એટલે બરફવાળી સાલ ના આવે, એનો તો ઠંડો દેશ જ છે હિમાલય, અહીંયા બરફ જ આવે. ઈકન તું જઈ ને તો તું એ બરફ થઈ જઈ.
હે, તો એ દેશ,
તાણ ઈકન તો આપણે જઈએ ને એટલે સ્વેટર બેટર બધું પહેરી જવું પડે, અને કે ઉનાળામાં તું જઈને તો બરફ થઈ જઈ ઈકન.
તો એવા દેશમાં ફરવા જવાતું હશે? અલ્યા એવા દેશમાં ફરવા ના જવાય કહું,
તાર પછી ચકન જવાય તાર
બરફના ગોલા થઈ ગયા તો પછી શું કરવાનું? ઘરે કેવી રીતના આવીએ?
આમ બરફ ની ઘોડ હેડવાનું, આમ રોબોટ ની ઘોડ. અમે રોબોટ હેડતા
ભાઈ એ નહીં, કેટલા દેશ પડ્યા, કેટલી બધે પડ્યા, તો એક બધે ફરવા ના જવાય?
ફરવા જવાય, પણ હિમાચલ હિમાચલ પ્રદેશ તો મસ્ત હે, આમ ઠંડો એકદમ. અને તારું મગજ તો આખો દાડો ગરમ રહે.
તો મને એ કલ લઈ જાઓ ને તને ઠંડા થવા.
આમ તો તારા વાત સાચી હે, તને હે ને હિમાચલ જ મોકલી દેવી હે.
તમે આવો તો જ જવાનું, નકર નહીં જવાનું.
ના રે બાપ, તારી વાત મારે મગજ તો ઠંડુ થઈ જાય.
તે મારે ઠંડુ કરવા એક જવું પડશે.
માર તો માર તો મગજ છે ને ગરમ જ જુએ, કારણ કે આવું બૈરું હાચવવું એટલે તાણ
ચા લે, શું ખામી હે મારા?
ખામી જ છે ને. આખો દાડો કેટલા બધા મને પ્રશ્ન પૂછ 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 કરી મારું મગજ પાકવી નાખે.
પ્રશ્ન તો પૂછવા જ પડે ને તાણે,
નવું નવું રોજ નવું નવું ગોતી લાવે, રોજ નવું નવું ગોતી લાવે. જય શિખર તને પ્રશ્ન આવે જડે છે ને તને
નવું ગોતવું જ પડે. આ બધા ફરવા જાય એટલે મને જડી ગયું.
કોણ ફરવા જાય હે?
આ બધા જાત્રા જાય આપડા પાડોશી,
તે જાતા જાય એરે જાય અંદર, તું કઈ પ્રશ્ન ગોતી લાવી?
પણ સાલ મંગાવી હોય તો પૂછવું પડે કે નહીં? નોમ નહીં આવડતું એનું.
તે એમની જોડે સાલ મંગાવી લીધી તું એ?
ના, તમે આવો તાણે પૂછું ને પછી જવું ને.
અલી પૂછતી નહીં તને ગોંડી કરશે. આ ગોંડી થઈ ને આવી અહીંયા બરફની સાલ મળે કોતી જોઈતી તાણે?
એવું હોય? હારું હેડો તાણ, હવે નહીં જવું ને હું તો હાલ જ જવાની હતી.
હા, એની શીખર આવો નવો પ્રશ્ન ચહી લાવે ખબર પડતી નહીં.
હમ
હે બે, તું તો નવરી હે, મારે કામ જવું, કામે જવું તારે હોય.
તમારે શું કામ હો પાહુ વળી?
લે ગાડી લઈને નહીં જવાનું મારે?
ઓ વર્ધીમ જવાનું કે
તાણે તાણે આખો દાડો તું સોચ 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 કર,
પછી આ તો તમે જાઓ પછી હું હોજી તમે આવો એટલે પાછું બીજું સોચીને મેલીશ.
આખો દાડો કામ જ કરવાનું તારે.
બીજું સોચીને મેલું એટલે પછી તમે આવો એટલે એને પૂછવાનું તમને.
હા, મારા જેનું મારે આખો દાડો આના પ્રશ્નો જવાબ જ આપવાના. લ્યો,
તમારા જોડે જવાબ માગું થોડું બારના જોડે માગવા જો
તારે એને બધા ગામ જોડે બધા પ્રશ્ન પૂછી લેવાના બધાના. એટલે આખો દાડો પછી મને હાજે હું ઘરે આવું એટલે મારા જોડે જવાબ પૂછવાના બધા.
ના, તે તો એવું જોઈએ ને તાન હોવો જ તો તાન
આવું હોય કદી? એ હરેક શાંતિ બેહવા ના દે. નવો નવો પ્રશ્ન આ ગોતીને લઈને આવી જાય, આ ગોતીને લઈને આવી જાય.
એવું ગોતવો જ પડે ને તાણ, ગોતવો જ પડે ને તાણ.
હા,
એ પ્રશ્ન
એક દાડો એવો ખાલી નહીં થયો લ્યો મારો પ્રશ્ન ના આવ્યો હોય.
પ્રશ્ન ગોતવો જ પડે. મને આવડે ને તમને જ પૂછું ને તાર.
મને નહીં પૂછવાનો તારે એને પ્રશ્ન કરીને તારે જાતે ને જાતે તારે જવાબ ગોતવાનો.
ના, મને નહીં આવડતો જાતે જાતે એ નોમ જ નતું હતું ને હિમાલય. હા,
હિમાલયા મસ્ત દેશ આવે નહીં હિમાલયા?
હિમાલય મસ્ત દેશ, જવું પડશે.
જવું હે ને તારે?
હા, જવું પડશે.
ત્યાં જ જઈએ.
હેડો,
બરફ થઈ જઈ સોની મની અહીં રહી ના કેતા.
આપણે આ શિયાળો જવા દો પછી ઉનાળામાં જશું. ઈ કણ ઉનાળામાં તો સારું જ લાગે.
હા, ઉનાળામાં સ્વેટર વગર જવાનું એટલે ખબર તો પડે કે આ ઉનાળામાં સ્વેટર પહેરવું પડે.
હા, તાણ ઉનાળામાં સ્વેટર પહેરવું પડે.
ઈ
લો, એ શું દેશ કહેવાય તાણ?
હિમાલય,
હિમાલયા.
હિમાલયા નહીં, હિમાલય.
તો એવું મને નહીં હતું હિમાલયા.
મારે એને આવડતું જ નહીં. તું પેલા હે ને આનું નામ શીખ બોલતા અને પછી તને લઈ જઈશ.
એવું કરવું પડશે મારે ભાઈ, નામ કે કેમ કે કે કરવું પડશે, શીખી જો. હિમાલયા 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 આખો દી કરીશ.
હા, તું હિમાલયા મેલા કર, મારે થાય મોડું, હું જાઉં
હા, જવું તાણ.
છું. આખો દાડો નકરું પ્રશ્ન પ્રશ્ન પ્રશ્ન.
થોડા પ્રશ્ન પૂછ્યા એમાં તો કાયા થઈ ગયા. મને નોમ ના આવડતું હોય તો ના પૂછવું પડે. સાચું બોલજો.
મજા આવી જાય છે.
પાંચસો રૂપિયા આલજો,
તારે ઘડી વડે શું પાંચસો કરવા હોય? હજુ કાલ પંદર તો બસો રૂપિયા માંગતી હતી, કાલ સો રૂપિયા લઈ જઈ, આજ પાછી પાંચસો રૂપિયા માંગી. પાંચસો રૂપિયા તારે શું કરવા હે?
હાડી લાવવાની હે.
તે પાંચસો રૂપિયા થોડી હાડી આવે?
પણ પાંચસો રૂપિયા ના આવે, પણ મારા જોડે પંદરસો રૂપિયા પડ્યા હે.
બે હજાર ની હાડી લાવવાની?
બે હજારની હાડી લાવવાની મારે એટલી.
અરે બે હજાર ની હાડી ના લાવે, પૈસાનું ચાલુ કઈ મારા જોડે છે? રોજ પાંચસો.
લાવ.
<laughs> No, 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 no.
હાલો મહિલા, મને હે ને મારી બેન પડી બધી પચીસો પચીસો રૂપિયાની હાડી લાવવા, મને એક હાડી લઈ આલ. એવું એ શું લઈ આલતા હશે? એ જ મહિનેથી ફાટેલી ચડ્ડી પહેરીને ફરવાની, એ શું હાડી લઈ આલ?
અરે પણ આવું કેવાનું હતું?
તો એવું જ કહેવાનું હોય ને, તમે લઈ આલતા નહીં એટલે પછી એવું જ કહું તાન, શું કહું તાન?
એ તો મારી ગેમ કાઢી ગાડી ફાડી પાડી. નકરું ખોટું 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 બોલતી હોય, ખોટું ખોટું બોલતી હોય નકરી. અરે ઓ બાપા, હા, એ પાણીની બોટલ લેજો.
લ્યો પાણીની બોટલ.
લે, આ તો ખાલી હે.
તમે ચા ભરેલી મંગાઈ હતી? ખાલી જ મંગાઈ.
આ બોટલ ની ખોલ, તારો ઉપલો મારે ખાલી જ લાગે. હા, એનો ખાલી ડબ્બો મને ક્યાંથી ભટકાઈ ગયો.
આ ખાલી ડબ્બો જ તમારી સેવા કરા, નકર દીવો લઈને ગોતવા જાઓ ને તો આવી ના મળે.
નકર અલી હું ગાંડો થઈ ગયો હું. જો દીવો લઈને ગોતવા જાઉં તો તારા જેવી ગોતી લાવું, હું આધડી બોબડી ગોતી લાવું, પણ તારા જેવી ના ગોતી લાવું.
હે લે, તમે વાંધરી બોબડી લગન કરો, વાંધરી ભારે નહીં, બોબડી બોલે નહીં, તો તમારે શું દાડો જાય આખો દાડો? આ હું આવી રીતે તમારો દાડો જાય, નકર તમારો દાડો ના જાય.
અરે પણ તું આખો દાડો પ્રશ્ન પૂછી પૂછીને તો મારું મગજ પકડી નાખી. પેલી આંધળી હોય તો સારું, મને ભારે તો નહીં, હું તો મૂંગો બેહી રહું, ઈ તો મને ચા ભારવાની છે. અને બોબડી હોય તો બોલે નહીં, અને હું હામું બોલું ત્યાં સુધી બોલવાની ચા હે મારા હામું.
પ્રશ્ન તો કેવો જ પડે ને તમારે,
તું તો પણ કેટલા પ્રશ્ન પૂછી હી, નકર પ્રશ્ન પૂછ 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 કરી હી, ડબ્બાની ઘોર તારે ઉપરો માલે ખાલી થઈ ગયો હે.
તે પૂછવા જ પડે ને તાર.
અને મારો હરો શિખર ખાલી ડબ્બો મને ત્યાંથી ભટકાઈ ગયો આવો.
એ તો ભલે ખાલી રહ્યો, પ્રશ્ન તો પૂછવા જ પડે. જો વાંધરી લાવો કે બોબડી લાવો અને ભરેલી પીઓ કે ખાલી પીઓ, હું તો હેડી જો મારા પિયર, હવે મારે નહીં રહેવું.
એ અરે મને બે બે થોડુંક હજુ કીધું નહીં, એ નાસી નહીં તરત જ.
શું કેમ બિહારી?
આ હેડી ઠેલો ભાઈ, આ ઠેલો ભાઈ હેડી.
તો તમારે બીજી ગોતો જેવી, તમે ગોતો બીજી, એટલે હું તો જઉં જ ને તારા વાય હેડી જો.
આંધળી બોબડી ખાલી કેવું હોય, હું ખાલી કહું, પણ દીવો લઈને ગોતવા જાઉં તો તારા જેવી વહુ ના મળે, એવી તો ખબર જ નહીં પડતી આનો.
તો ભાઈ એમ કયો ને તાણે, તમે તો ચેવું ચેવું કયો, એટલે ભાઈ હું હેડું જ ને,
તું નકરા પ્રશ્ન પૂછપૂછ કરી મને આખો દાડો.
No, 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 no.
પૂછવા જ પડે ને તાણે.
આ બોટલ નું કીધું તો ખાલી બોટલ લઈને આવી,
તે તમે કીધું કે બોટલ લાગ, હું તો બોટલ જ આલું. તમે કીધું કે પાણી લાય,
પાણીની બોટલ કીધી હતી મુએ.
તો હું તો પાણી આલો તા, તમે કે લાવ બોટલ, તો હું તો ખાલી જ આલું ને.
હા, ખાલી બોટલ લઈને આવી એટલે મારે કેવું પડ્યું, આ બોટલ ની ગોળ તારો ઉપલો મારે ખાલી જ લાગે. મારો હારો ખાલી ડબ્બો મને ભટકાઈ ગયો ત્યાંથી.
હમ હા, તે ભરેલો ડબ્બો લાવજો, હું આ હેડી જો.
ના ભરેલો ડબ્બો જો થોડું કીધું નહીં તારે હેડી ઠેલો તૈયાર રાખે ભરેલો
આ જવું જો, ચેલો તૈયાર જ છે, ગભે કઈ હાલે હેડું હેડું.
નહીં હેડવાનું. સાની મેની બે તાણ.
તો પછી કે સાચું બોલજો.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.